હાય ગાઈઝ, હું પૂનમ Khao Suppers આજે તમારા માટે બનાવવાની છું વઘારેલી રોટલીની રેસિપી. આ એક બહુ જ ક્લાસિક ગુજરાતી ડિશ છે જે ઇઝીલી આપણે બનાવી શકો છો. રોટલી એક વૈદી હોય અને તમારી પાસે જો જરાક ખાટું દહીં હોય. ચાલો જોઈએ રેસિપીની ઇન્ગ્રીડિયન્ટ્સ. સૌથી પહેલાં ઇન્ગ્રીડિયન્ટ્સમાં જોશે રોટલી, દહીં, નિમક, રાઈ અને જરાક મેથી, લસણ, આદુ મરચાં, ડુંગળી, લાલ મરચીના પાવડર, હળદર, લીમડો અને હિંગ અને તેલ તળવા માટે અને જરાક ધાણા પણ ગાર્નિશ માટે. સૌથી પહેલાં આપણે રોટલીના ટુકડા કરી નાખશું. તમે આને કાતર સાથે પણ કાપી શકો, પણ મને આવી રીતે હાથ સાથે ફાઇન લાગે. મેં નાના નાના ટુકડા કર્યા છે, જરાક મોટા રહી જાય તો કંઈ વાંધો નહીં. રોટલીના ટુકડાને એક બાજુ રાખી દઉં અને હવે આપણે આપણા દહીં સાથે છાશ બનાવશું. મેં લગભગ આ ચારક રોટલી લીધી છે અને એનાથી લગભગ બે જણા જમી શકે અને એના માટે મેં અડધો લીટર જેટલું છાશ બનાવ્યું છે. તમને જો વધારે રસો જોતો હોય તો વધારે પાણી નાખી દેજો, ઓછું જોતું હોય તો જરાક ઓછું પાણી. આને સારી રીતે ઘડી અને આને પણ એક બાજુ રાખી દો. ગેસ ઉપર મીડિયમ હાઈ હીટ ઉપર એક પેન કે સુફરિયું રાખી દો અને એમાં લગભગ એક મોટો ચમચો તેલનો નાખો. ઘી પણ વાપરી શકો છો જો તમને ઘી વાપરવું હોય તો. અને જેમ આપણું તેલ ગરમ થઈ જાય એમાં તમે રાઈને મેથી નાખી દેજો અને જરાક ઢાંકી દેજો. જેમ આનું કરકર બંધ થઈ જાય તમે એમાં હિંગ અને એના પછી લીમડો નાખી દેજો. થોડાક વાર ઢાંકી અને પછી આમાં તરત તમે ડુંગળી નાખી અને મિક્સ કરજો. ડુંગળીને લગભગ 5થી 6 મિનિટ માટે પકાવજો અને એમાં ફાઇન જરાક દાજ આવી જાય એના પછી આપણે એમાં લસણ નાખશું. લસણને 2 મિનિટ માટે કૂક થવા દો તેલમાં. જેમ આમાંથીને ફાઇન સ્મેલ આવે એમાં પછી આપણે હવે નાખશું રોટલી. રોટલી અને તેલને ડુંગળીને લસણના મિક્સચરમાં ફાઇન રીતે મિક્સ કરી નાખો અને એના પછી આપણે હવે આમાં નાખશું હળદર, લાલ ચટણીનો પાવડર અને નિમક સ્વાદ અનુસાર. આ બધું નાખી એક ફેરે ફાઇન રીતે હલાવી અને પછી હવે આપણે આમાં નાખશું છાશ. છાશ નાખીને પછી તમે તરત આમાં આદુ મરચાં નાખી દેજો. જો તમને મરચાં ના નાખવા હોય તો લાલ ચટણી તો નાખવાના છે, પણ જો તમને જરાક તીખીને ફાઇન ગમતી હોય તો પછી આમાં લાલ ચટણી અને તીખા મરચાં પણ નાખજો. આપણે ધ્યાન રાખવું છે કે જેમ આપણે કઢી બનાવતા હોય એવી રીતે જ આપણે આ છાશને નથી ફાટવા દેવી, તો આને હાઈ એકદમ હીટ ઉપર રાખીને મિક્સ કર્યા રાખજો. લગભગ આને કંઈક 5 જેટલી મિનિટ લાગશે, તમને જેટલી છાશ વાપરી છે એના પ્રમાણે. જ્યારે મને દેખાય કે મારો છાશ ઉભરાવો આવી ગયો છે પછી હું એને હીટને મીડિયમથી લો, સાવ લો કરી નાખીશ અને પછી એને ઢાંકી દઈશ તાકે ફાઇન રીતે મારી રોટલી કૂક થઈ જાય. આમાં 5 મિનિટ પછી હું આને મિક્સ કરું છું ફાઇન રીતે, તો નીચે બેસી ના જાય. મેં જરાક ટેસ્ટ પણ કર્યું છે, આમાં જરાક મને નિમક ઓછું લાગ્યું તો એ નાખ્યું અને મેં જરાક અડધી ચમચી જેટલી ખાંડ પણ નાખી છે. એક ફેરે પાછું મિક્સ કરી અને આને ઢાંકી દેજો બીજા 10 કે 5-10 મિનિટ માટે.
હવે જેમ મને દેખાય કે મારું ફાઇન આનું ટેક્સચર આવી ગયું છે, મેં ગેસ બંધ કરી દીધું. આના પર મેં ધાણા સુધારીને નાખ્યા છે અને આ પરસવા માટે રેડી છે. અને તે આમનામ ખાઈ શકો છો સાઈડ ડિશની જેમ, લંચમાં, ડિનરમાં, જો તમે કામેથી આવ્યા હોય અને તમારા પાસે બહુ ટાઈમ ના હોય. બહુ જ ટેસ્ટી લાગે ફ્રેન્ડ્સ. જો તમે આ બનાવો તો પ્લીઝ કોમેન્ટ નાખજો અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા નહીં ભૂલતા. Thank you. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળ્યા. બાય.